આપણે ઘેરે પહોંચ્યા ને એ ભેગા જ તે મહેમાન આવ્યા છે. આપણો ભાણો આવ્યો છે. શું છે ભાણા, સારું છે ને?
સારું જ હોય ને મામા.
તો શું કરે તાર મમ્મી તાર પપ્પા ને એ બધા?
બધાય મજા કરે.
મારા ભાણાને ચા પીવાની સ્ટાઇલ તમે જોવો પણ કેમ છે?
કઈ ઘટે જ નહીં મામા એમાં જો.
એમ? અરે વાહ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું જાઉં છું હવે હાહરિયામાં. પિયરમાં અત્યાર સુધી હતા, હવે જઈશી હાહરિયામાં અમે. તો આપણે બહુ વરસાદ ને એવું બધું વાતાવરણ છે એટલે હમણાં તો લગભગ કેન્સલ રહે. આપણે અમે રામપરા જવાનું, મેલડીમાના દર્શન કરવા જવું જ છું જરૂરથી દિલથી, પણ હમણાં તો જો વરસાદ આવે છે એટલે હું ને અશ્વિન તો જઈ આવી, પણ આયુષને તો કેમ લઈ જાવ, માંદો પડી જાય, એટલા માટે આપણે રાખ્યું છે કેન્સલ ને તો વૈયા જઈશી પાછા અમે ઘરે. તો ઘરે જતા જતા બસ મેં કીધું બહુ મસ્ત મજાનો અહીંયા વ્યૂ છે, એકવાર શૂટ લઈ લઈ થોડું ઘણું. કાશ્વીન
એટલે અહીંયા શૂટ મસ્ત મજાનું આવે એવું હતું ને તે મેં આને કીધું કે તમને અહીંનો વ્યૂઝ તો બતાવવો પડે. રસ્તામાં આપણે જતા હતા એટલે મસ્ત મજાનો વ્યૂઝ આવ્યો તો હું કહું તમને બતાવી જોઈ. તો જુઓ આવો વ્યૂઝ છે કાંઈક. જુઓ ડુંગર કેવા છે, જુઓ જો ઓલા પણ ઘેટા બકરા સારે છે અને ઓલા પણ ઘેટા બકરા સારે છે. અને આ બધા આ રસ્તો છે ને અહીંથી થોવાઈ જવાનો રસ્તો છે. થોવાઈને અમારે ગરાગિયાનો બંનેનો 5 કિલોમીટરનો ડિફરન્સ છે. તે દક્ષાને હું કહું રોકાવું છે કે જવું છે? તો મને કહે કે વયા જાય. મેં તો કીધું હતું હું કહું રોકાઈ જાય, 2-3 રોટલા જે ખાધા એ તે તો ના પાડી.
શાંતિ રાખો, અત્યારમાં નાયા ધોયા વગરના ખોટું બોલો છે. હજી બસ અમારે ફ્રેશ થવાનું તો બાકી જ છે. મેં કીધું બસ હવે અહીંયા નથી થવું, કપડાં તો લાવ્યા નથી, મારે મારા મમ્મીના પહેરીને જવું પડે ને અશ્વિનને મારા ભાઈના પહેરીને જવું પડે, એટલે મેં કીધું છે ને 5-10 મિનિટ જે મોડું થયું, હવે ઘરે જઈને આપણે ફ્રેશ થઈને પછી મળીશું.
આપણે ઘેરે પહોંચ્યા ને એ ભેગા જ તે મહેમાન આવ્યા છે. આપણો ભાણો આવ્યો છે. શું છે ભાણા, સારું છે ને?
સારું જ હોય ને મામા.
તો શું કરે તાર મમ્મી તાર પપ્પા ને એ બધા?
બધાય મજા કરે.
અને આ ભાણો છે ને આપણે જે મારા દાદાની છોકરી હાણોદર દીધેલી છે ને એનો છોકરો છે. આ ભાણા અરે આપણે એટલું ભળે અને ઓલા ભાણા અરે આપણે એટલું ભળે, તમને ખબર જ છે. આ ભાણો કોમેડી કરશે થોડી ઘણી, આપણે એમાં કોમેડી થોડી સાંભળી. આ મસ્ત મજાની કોમેડી કરે છે કા ભાણા?
આ મામાને હમણાંથી બીજી હોય વિડીયો બનાવવામાં, એના ઘરે કાલે લાવીને બેઠો. મામાનો કઈ પત્તો નહોતો, ફોન કર્યો તે કે વિડીયો બનાવવા બીજી સીવી કે સવારમાં આવશું ઈ કે.
એટલે અમે તમને ખબર જ છે, અમે પીએમ ઓલા થોવા ગયા હતા, આપણે માનતા હતી એટલે, પણ માનતા તો કંઈ થઈ નહીં, કેન્સલ થયું. જવો ને વહી આવ્યા છીએ આપણે પાછા. અને ભાણો 2 દિવસ અમારી વાટ જોઈ રહ્યો હતો કે મામા તમે કેદી આવવાના, કેદી આવવાના. તો મેં ભાણાને ફોન કર્યો, હું કે આજે અમે વી આવવાના છે. તે ભાણો અત્યારમાં જ આપણી પાસે પહોંચી ગયો છે. તો હું ભાણા બધા મજા કરે ને
હા, બધાય મજા કરે.
તો આમ તો સારું ને બધું.
અમને ક્યારેક ક્યારેક વ્લોગમાં રહેતા લઈ ગયો એટલે અમને મજા આવે, અમારા ગામના જોવે.
હા એમ એ વાત ના લઈ જ લેવાના છે બધાને આપણે.
તો બાકી આમ કન્યા બન્યા ગોતી છે કે ગોતવાની છે?
<laughs> કિન્યાજી બે કાકા ભાઈ જઈને કેટલી ગોતવી.
એવું છે એમ ને?
હા
તો કહેજે હો, કન્યા આપણે ગોતી લઈએ. તું તારે આપણે સબસ્ક્રાઈબર ઘણા બધા છે, આપણે માટે કન્યા ગોતી લે.
હા, કોકને કહીજો ને તમારા સબસ્ક્રાઈબર ધ્યાનમાં રાખે એમ, ધ્યાનમાં રાખે એમ
હે હા ભાઈ, અમારા ભાણા માટે કોઈ કન્યા સારી હોય તમારા ધ્યાનમાં,
તો કોમેન્ટ કરજો, તો કોમેન્ટ કરજો એમ.
કોઈ કન્યા તમારા ધ્યાનમાં હોય તો કમેન્ટ કરજો. ભાણો અમારે કેવો છે તમે વિડીયોમાં જોઈ લો, થોડોક હસમુખ છે અને આમ સમાય.
ફિલ્ટર બિલ્ટર કઈ લગાડતા નથી આપણે, ફિલ્ટર મારવી તો વધુ રૂપાળા લાગવી એમ.
હા, ફિલ્ટર તો આમાં એમ કાંઈ લગાડતા નથી, આવો છે ભાણો. કોઈ માટે કન્યા સારી હોય તમે.
સરખાઈએ તોય જોવો હોય તો જોઈ લેજો ને કોમેન્ટ કરી દેજો, તો મામા પછી બીજો વ્લોગ મેકશે.
હા, એમ જો જોઈએ ને, આ ભાણા અમારે બહુ કોમેડી છે. તો આપણે વીએસી મારા દાદાને ઘેરે અને મારા ભાભીએ જો મસ્ત મજાની ચા બનાવી છે મારી હાટું ને ભાણા હાટું. હું ભાણા ચા પીવાની છે ને?
ચા પીવાની જ હોય ને મામા.
બંધાણ છે કે પછી આમ ઘડીક
આમ કારક કારક બાર ગામ જઈએ તો પી લેવી, નકર પછી ચા બંધન નથી.
કે બંધાણ નથી ને પાછું? ચા બહુ ન પીતો, મારી ઘોડે સો દુબો પાછો, પછી કન્યા ગોતવાનો પ્રોબ્લેમ આવશે પાછો. બધા એમ કે કમેન્ટમાં કે અમારે ભાણો હાફ દુબો હશે એટલે કન્યા નથી જડતી એમ કે. એટલે કહો ચા થોડીક ઓછી રાખવાની આપણે.
મામા કારક કારક જ પીવા, આ તો પછી તમે બધા તાણ કરો તો પીવી પડે ને, નકર પછી એમ થાય કે ભાણા એ પીધી નહીં એમ.
ના ના, એ વાત સાચી છે. આપણે ગમે ત્યાં મહેમાન ગતિ ગયા હોય તો એકાદ દી રકેબી પીવી પડે. અમારે ભાણાને ચા પીવાની સ્ટાઇલ તમે જોવો પણ કેમ છે એમ.
કઈ ઘટે જ નહીં મામા એમાં જો
અરે વાહ, બહુ મસ્ત બોલે હો.
કેમ પણ હબડકા કેમ બોલે,
વાહ ભાણા વાહ.
ખૂટી ગઈ ને પણ
હા વાહ, હા રકેબી સાફ કરી દીધી જુઓ ભાણા.
તો પછી.
આપણે નાઈન ધોઈને થઈ ગયા છે એ ફ્રેશ અને આવા કાંક ગુલાબી કલરના કપડાં પહેર્યા છે. ઘણા ટાઈમ પછી આ શર્ટ જડ્યો તો હું ઠપકારી લેવા ગયો ને કેવો લાગે છે તમે બધા કમેન્ટ કરીને કહેજો. આવો છે જુઓ, અને આને જો આવો પીળો રેડ પહેર્યો, આવો કલર શું ગમે તને?
કોણે? મને પીળો બહુ ગમે હો.
પેલા લાઈ હું પૂરી દઉં
હવે હું એક જ વાર પૂરવાનો હોય, પછી કઈ પૂરા પૂર ન કરવાનો હોય.
નહીં.
નહીં, પછી તો તમે અવડો મોટો પૂરજો, મને અવડો ન ગમે, મને નાનો એવો જ ગમે.
અને છે ને આપણને છે ને લાડ બધા આજ ઘેરે એટીએમ આવ્યા છે, એ શેના આવ્યા નહીં તો તમને હું પછી કહીશ. અને જો આ આખો બધા એટીએમ જ પડ્યા છે. આપણે એટલા ખાતા ખોલાવેલા છે. કેટલા કુલ 45 એટીએમ છે. કેટલા 45 એટીએમ છે. આ એટલા બધા એટીએમ આપણે આવ્યા છે અને પંજાબ નેશનલ બેંકના બધા એટીએમ છે. એમાં મારું ખાતું છે, અમારા આખા ફેમિલીનું ખાતું છે. અને આનું એકનું ન ખોલાવ્યું, કેમ કે એમાં આપણે કાંઈ પૈસા નાખવાના હોય નહીં.
કેમ?
પૈસા નાખવાના ન હોય શું ખોલાવવું?
યુટ્યુબ નું પેલું પેમેન્ટ મારોલામાં જ આવશે, તમને ખબર છે? પેલા
નહીં, એમાં નથી નાખવાનું થતું જ તે.
યુટ્યુબ નું પેલું પેમેન્ટ મારોલામાં આવશે, હું નથી નાખવાનું થાતું.
તમને લાગે હું એને ઓલામાં જવા દઉં એમ? આપણે છે ને HDFC નું નવું ખાતું ખોલાવ્યું છે ને એની મારી પાસે આપણું પહેલું પેમેન્ટ જવાનું છે. અને એ આપણે કહેવાનું ને એટીએમ નો પિન તો મારી પાસે જ છે. હા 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 હા, લઈ લે લે.
તે ભલા ને તો એ તે ગમે એમ એડજસ્ટ કરી નાખીશ.
અરે વાહ, સાનલો હારો આવડો.
મને કંકુન સાંડલો બહુ ગોઠે. તો મેં ને અશ્વિને બે ઝઘડો કર્યો હતો, તમને બધાને ખબર જ હશે કે હાડીનો ઝઘડો કર્યો હતો. તો મસ્ત મજાની મને અશ્વિને હાડી લઈ દીધી છે અહીંયા જરી મારી પાસે. અને કેવા કલરની છે ને અત્યારે અશ્વિને શર્ટ પહેર્યો છે ને એવા કલરની જ છે. અત્યારે ટ્રેન્ડિંગ ગીત છે કે કપડાં મેચિંગ તો અમારે ન કરવા હોય.
કરવાના જ હોય ને, એમ થોડુંક હાલે. તો હવે આ કયો કલર કહેવાય?
બતાવું ને. આછો ગુલાબી.
આછો ગુલાબી. આછો ગુલાબી તારો ફેવરેટ છે?
બહુ તો ન ગમે મને એવા કલર, ઓછા ગમે ભપકા કલર. મને આછા કલર વધારે ગમે અને જે ઇંગ્લિશ કલર વધારે ગમે એમ પીળા અને એવા.
એટલે એમાં એવું છે કે એ કલર એમ નહોતો ગમતો, મને ગમતો હતો, પણ મારા લીધે લેવો પડ્યો એવું છે. હા,
સાચી વાત છે. અશ્વિની પસંદ છે તો મેં એક વાર અશ્વિની પસંદ વાળી હાડી જ નથી લીધી. તો મેં કીધું ભલે ને તમને ગમે છે ને એટલે હું પહેરી લઈશ એવી રીતના મેં કીધું છે. મેં કીધું ભલે. તો મારે થતો જશે રાંધવાનો ટાઈમ. તો ડબ્બામાં જોઈએ તો ડબ્બામાં તો લોટ જ નથી. મેં કીધું લે દવણું કરવું પડશે પહેલાં અને તાત્કાલિક દળાવવા જવું પડશે. તો મેં કીધું દવણું તો કરવું જ પડશે. ઓહો, બાજરો જો આમ જો પાંદડા
ઘણો છે હજી તો. હું
કેટલો ખાઈ ગયા, કાંઈ ઘણો નથી.
એ તું બબે રોટલા દિવસના ઉલાવી જાય કે નહીં?
જો આમાં મીઠું અને લીમડો ને બધું નાખવાનું હે મિક્સ.
એટલે શું છે એનાથી શું થાય
બાજરો વરસદી સુધી હારો રે, બગડે નહીં.
ખબર પડતી લાગે.
પડતી જ હોય ને એટલી તો પડે જ તને. વાડી છે વાડી.
એટલે એ તો અહીંયા આવીને બધી ખબર પડે, નકર ત્યાં તમે આવો કશો રાખતા
ના ના, અમે ના ન રાખતા. અમારે એટલો બધો બાજરો જ ન જોવે તમારે જેમ. તમારે જ નકરા બાઢા.
એવું નથી હો. બાર બધાને જોતા તો રોટલા કોણ ન જોવે? તમે બધા કમેન્ટ કરીને કહેજો, બધાને જોવે જ તે. અને અમે શું છે એક વર્ષનો આખો હારો હાર ટોક કરી નાખીએ, એ ફેર પડે.
સાચી વાત છે. અમારે દવણું કરવાનું છે અને દવણું પણ મૂકવા જવાનું છે. તો હવે
હવે કાંઈ નહીં, હવે અમારે કેતનભાઈ આવ્યા તો તૈયાર થઈને. શું કે હે નવા કપડાં પહેર્યા? વાહ, શું કે છે?
ઉયા કે એમ કાંઈ કે છે. હું કે તું કાંઈ સમજાતું નથી.
સારું હાલે. તો હવે છે ને અહીંયા આપણે ભાણાનો 5 તારીખે હપ્તો આવેલો આવે છે, તો એટીએમમાં જવાનું છે પૈસા જમે કરાવવા માટે. ભાણો આપણને દઈ જ ગયો છે, આપણે ઘરના નથી નાખતા. ભાણો દઈ ગયો છે કાલ પમદી, અને બપ્પા આવ્યા હતા એ કે હાલ્યો તમે એટીએમમાં નાખી આવજો. તો પમદી એનો હપ્તો છે તો આપણે જવાનું છે અત્યારે પાલતાણે. તો આપણે અહીંયા હવે વિડીયોનો કરશું હે કરી દેવો ને
કરી જ દેવાનો હોય ને, તમે વાત કરો તો હું તો સાંભળું છું.
એમ.
હમ.
સારું હાલો, તો હવે વિડીયો પસંદ અમારો આવ્યો જ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશને, બાય બાય.